અડધા એક સાઈડના બાલમાં લગાવી લીધો છે ને હવે આટલા બાલ રહ્યા છે. એ વાગી ગયા છે રાતના સાડા નવ, સાડા આઠ sorry. Hi guys, welcome back to my YouTube channel. જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? I hope મજામાં જશો. તો અત્યારે વાગે છે સવારના દસ અને મેં નાહી લીધો છે. મારે જે હેર વોશ પણ કરવાનો હતો અને હેર પેક પણ લગાવવાનો છે. તો થોડાક વાળ સુકાઈને, પાણી પડે છે રોજ, થોડાક સુકાય પછી હેર પેક લગાવવાનું છે. અને જેમ જેકીને આજે સ્કૂલની છુટ્ટી છે, સોમવાર છે પણ છુટ્ટી છે, કેમ કે સ્કૂલમાં કંઈક પ્રોગ્રામ છે, તો સાંજે થોડી વાર પ્રોગ્રામ જોવા જાશું. સ્કૂલની આજે છુટ્ટી છે.
દેખો ગાઈસ.
હા, જો જેકી મોઢું ધોયા પહેલાં સવાર સવારનું ઉઠીને આવી ગયો છે એના બોલ ચેક કરવા માટે. કાલે પલાળ્યા હતા ને, થઈ ગયા મોટા?
હમ એ હું કેમ છોડો, બધાથી મોટો આ થયો છે.
એ બધાની મોટો થયો.
જો ગાઈસ, મેં આટલા ઊંધી પાણી ભર્યું હતું પણ આટલા થઈ ગયા, કેમ કે આના અંદર પાણી ભરી ગયો છે.
અચ્છા, એમાં પાણી ભરાય?
હવે એટલે તો મોટો થઈ ગયો.
અચ્છા, એટલે મોટા થાય નહીં? ઓકે, હા. અચ્છા, પાણી ભરાઈ ભરાઈને મોટા થઈ જાય. બતાવો તો કેવા બન્યા છે. ઓ my God, એ તો બિલોડી જવાય.
પછી આનાથી રમવાનું. મમ્મી કટે તું એ વિડીયો ચાલુ કરતે.
હા, નહીં ઇધર કે તો જો હેર માસ્ક મારે લગાવવાનું છે. અડધા એક સાઈડના બાલમાં લગાવી લીધો છે ને હવે આટલા બાલ રહ્યા છે. અને આ સ્ટીમર છે ને એનાથી સ્ટીમ લેવાની છે. પહેલાં હું લગાવી લઉં. હું છે ને હેર માસ્ક, હેર સ્પા વધારે વધારે ઘરે જ કરતી હોઉં, પાર્લરમાં બહુ ઓછી જ જાઉં, પાર્લરમાં નથી જતી. હાથમાં જ લગાવજે ને ગરમ હશે, સ્ટીમ આવશે. અહીંયા તો ગરમ નહીં હોય. તો છે ને આજે હેર વોશ કર્યા હતા ને તો હેર કન્ડિશનર નહોતો લગાવ્યો, કેમ કે હેર માસ્ક મારે લગાવવાનો હતો. એટલે મહિના દોઢ મહિનામાં એકાદીક વાર લગાવીને તો વાળ એકદમ સરસ અને સોફ્ટ રહ્યા. નથી પાર્લર જવાની જરૂર ન પડે. આમ તો આપણે હેર ટ્રીટમેન્ટ કરાવેલી હોય ને તો પાર્લરમાં હેર સ્પા ને બધું કરાવવું પડે, બહુ ધ્યાન રાખવું પડે, નહીં તો હેરફોલની પ્રોબ્લેમ થાય ને હેર એકદમ ડ્રાય થઈ જાય. અને મારા હેર તો ઓલરેડી ડ્રાય છે, તો ટ્રીટમેન્ટ કરાવેલી છે ને તો હું મહિના દોઢ મહિનામાં એકવાર ઘરે જ હેર માસ્ક આ રીતના લગાવીને થોડીક સ્ટીમ લઈને વોશ કરી લઉં, એટલે પાર્લર જવાની જરૂર ન પડે અને ઇઝીલી થઈ જાય ઘરે, એટલે બહુ ટેન્શન કંઈ લેવાની જરૂર નથી હોતી. એક સાઈડ મેં લગાવી લીધો છે મારા હાથે ને હાથે, છેટ અહીંથી લઈને એન્ડ સુધી બધે લગાવવાનું હોય વ્યવસ્થિત. અને હવે આટલા જ બાલ રહેશે તો હું લગાવી લઉં પછી. જો તો જો હેર માસ્ક મારા બધા જ બાલમાં લાગી ગયો છે. હેર માસ્કને જડથી લઈને એન્ડ સુધી પ્રોપર લગાવવાનું હોય છે. તો જો બધે લાગી ગયો છે અને દસ પંદર મિનિટ જ રાખવાનું હોય વાળમાં. હવે છે ને હું આને એક ક્લિપથી આ રીતના બાંધી અને થોડી સ્ટીમ લઈ લઈશ. સ્ટીમ ન લઈ તો પણ ચાલે હેર માસ્કમાં, પણ સ્ટીમ લેવાનો ફાયદો એ છે કે જે આપણે માસ્ક લગાવીએ ને એ પ્રોપર અંદર મેલ્ટ થાય અને બરાબર જડું પણ એકદમ ખોલી જાય, તો વધારે કામ કરે, વધારે સારો રહે અને આપણા વાળ પણ એકદમ ક્લીન થઈ જાય, જડ સુધી બધે સ્ટીમ જાય ને વ્યવસ્થિત, એટલા માટે. તો હું સ્ટીમ લઉં જ છું હેર માસ્ક જ્યારે લગાડું ત્યારે. ન લેવી હોય તો ચાલે, અને આ જ રીતના દસ પંદર મિનિટ રહેવા દેવાના અને પછી વોશ કરી લો તો પણ વાળ એકદમ સરસ થઈ જાય. પણ સ્ટીમ લેવાથી ડબલ ફાયદા મળે. એટલે હું સ્ટીમર છે મારી પાસે, આ સ્કીન માટે અને વાળ માટે, બે માટે મારે યુઝમાં હાલે છે. તમને બતાવું વ્યવસ્થિત. હા, તો આ સ્ટીમરથી છે ને મારા વાળમાં અને બેમાં પણ સ્ટીમ લઈ શકાય છે. તો હું આનાથી સ્ટીમ લઈશ, પાંચ મિનિટ સ્ટીમ લઈશ ને પછી પાંચ દસ મિનિટ એમને એમ રહેવા દઈશ. પછી બસ નોર્મલ પાણીથી વોશ કરી લઈશ. હેર માસ્ક લગાડ્યા પછી શેમ્પૂ તો કરવાનું નથી હોતું, એ તો તમને ખબર જ હશે. ખાલી પાણીથી જ વોશ કરવાનું નોર્મલ. તો જો મારા બાલમાં પ્રોપર બધે લાગી ગયો છે. લગાડવાવાળો બીજો વ્યક્તિ હોય તો પણ સારી રીતે લાગી જાય, પણ મારી તો આદત છે, હું હાથથી જ લગાડું છું ને બીજા કોઈને વળી કહેવો ને લગાડવો ને હાથથી ઇઝીલી લાગી જાય છે, એટલે બહુ જરૂર પડે નહીં. હાથથી જ મારી તો આદત છે. આ રીતના બધા જ બાલામાં પ્રોપર લાગી જાય એ વાતનું ધ્યાન રાખવાનું. તો જો હવે છે ને આને સ્ટીમ લેવાની છે. આજે સ્કૂલની છુટ્ટી હતી એટલે આને થોડોક ટાઈમ મળે, બાકી તો ક્યાં ટાઈમ હોય. તો હવે છે ને આનું બાંધી અને સ્ટીમ લઈ લઉં અને પછી વોશ કરવાનો છે પાંચ દસ મિનિટ બાદ.
તો જો હવે છે ને સ્ટીમ લેવાની છે. મારી પાસે આ સ્ટીમર છે, આ ફેસ ઉપર અને વાળ ઉપર બે ઉપર કામ કરે. આ રીતની થોડી સ્ટીમ લઈ લેવાની. સ્ટીમર હોય તમારી પાસે તો, નહીં તો ગરમ પાણીવાળા ટોલિયાથી પણ લઈ શકાય, પણ આનાથી સારી રીતે આવી જાય સ્ટીમ ને વાળ બધા આમ સાફ થઈ જાય. અંદર ડેન્ડ્રફ કે એવું કંઈ પ્રોબ્લેમ હોય ને તો એ પણ આનાથી ક્લિયર થઈ જાય. આ રીતના સ્ટીમ લેવાની. હમ તને મજા આવે.
गरम गरम।
ને વાળને મારે પંદર મિનિટ સુધી રાખવાના છે, પછી વોશ કરવાના છે. તો ત્યાં સુધી મગ ચડાવી દીધા છે. આજે મગનું શાક બનાવવાનું છે, જેકીને બહુ ગમે ને વાળને, એટલે પછી વાળ મારે વોશ કરવાના છે ખાલી પાણીથી. તો એટલી વાર મને ટાઈમ છે તો આમળાનું જ્યુસ બનાવીને પીવાનું છે. ચલ બાય.
चलो बॉर्डर टू देखने, वहां जाके मिलेंगे गाइस।
चलो बॉर्डर टू देखने, फटाफट से चलो, let's go.
તો જો હવે જમી લીધો છે ને આજે સુવાનું નથી, કેમ કે પિક્ચર જોવા જવાનું છે border two.
Ahan Shetty sir का मूवी।
वहां जाके मिलेंगे गाइस।
अरे पीछे मेरा मेंदू वड़ा पचास।
तेरे को क्या खाना है?
तेरे को क्या डोसा के मेंदू वड़ा?
मेरा डोसा डोसा।
दो डोसा मंगाओ। तू क्या डोसा खाएगी मेंदू वड़ा? डोसा, दो सादा डोसा और और इडली और मेंदू वड़ा मिक्स दो प्लेट। दो सादा डोसा, हाँ, मिक्स में।
इडली
हाँ,
लाल चटनी चलेगा ना, उतना तीखा चलेगा।
लाल अलग से डालना ना साइड,
ઢોસામાં ઉપર લગાવવાનું કે
मेंदू वड़ा में साइड में, हाँ, डोसे में लगाना दोनों।
ફાલુદા ફાલુદા.
તો ગાઈસ, અમે પિક્ચર જોઈને આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે રાતના સાડા નવ, સાડા આઠ, સોરી, સાડા આઠ વાગી ગયા છે. ત્રણ કલાકનો હતો પૂરો, ત્રણ કલાકનો ને પિક્ચર, મજા આવી બહુ જ. અને હવે બનાવવાનું છે જમવાનું. તો અમે નાસ્તો તો ત્યાંથી ઢોસા અને
એ ત્રણ કલાકનો નતો,
बहुत मजा आया, बहुत मजा आया। और वो क्या सनी देओल सर का वो डायलॉग था ना, वो एकदम मस्त था।
ચાર ચાર કલાકનો હતો.
ત્રણ કલાક,
ત્રણ કલાક ત્રણ।
ચાર
હા ઠીક છે, ચાર કલાક, ઓકે, એ કે હા જો.
ચાર ત્રણ ચાર પાંચ છ ચાર.
और सनी देओल सर का एकदम मस्त डायलॉग था, एकदम मजा आ गया।
હા, તો બહુ જ મજા આવી પિક્ચર જોવાની. હવે બનાવશું જમવાનું. તો જમવામાં તો ખાસ ખાસ કાંઈ બનાવવાનું નથી, કેમ કે નાસ્તો અમે કરીને આવ્યા છીએ. ઢોસા અને આને મેંદુવડા ઇડલી ખાધા હતા, મેં ઢોસા ખાધા હતા, પ્લસ ફાલુંદા પણ લાસ્ટમાં પીધો હતો. એટલે હવે ખાલી ખીચડી ને થોડીક રોટલી ને એવું બનાવવાનું છે.
અને મેં આઈસ્ક્રીમ ખાધી હતી.
હા.